Vadodara શહેર એ ઉત્સવોની નગરી, Vadodara શહેર એ તહેવારોની નગરી અને આ ઉત્સવોની નગરીમાં દર વર્ષે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાતો હોય છે, ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ. જ્યારે આ વર્ષે Vadodara માં આ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ નહીં યોજાય તેવી માહિતી મળતાની સાથે જ યુવા સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીએ ટુરિઝમ શાખામાં, Gujarat સરકાર ટુરિઝમ શાખામાં પત્ર લખી અને રજૂઆત કરી છે. ધ્યાન દોર્યું છે તંત્રનું કે Vadodara શહેરમાં આ પતંગોત્સવ, આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ યોજાય તે માટે પત્ર લખી અને એક આશા પણ વ્યક્ત કરી છે.
અ, Media ના માધ્યમથી અને તમામ અધિકારીઓ સાથે ચર્ચા કરતા એ વાત અમને જાણવા મળેલ કે કાઇટ ફેસ્ટિવલ જે વર્ષોથી Vadodara ની અંદર international kite festival Gujarat tourism દ્વારા થતો હોય છે, આ વખતે Vadodara એના લોકેશનને આ કાઇટ ફેસ્ટિવલની અંદર ઇન્ક્લુડ કરવામાં નથી આવ્યું. આ બાબતે કાઇટ ફેસ્ટિવલના જે પતંગ રસિયાઓ છે તેઓએ પણ મારી મુલાકાત લીધી હતી અને મેં એમને ખાતરી આપી હતી કે આ બાબતે કાઇટ ફેસ્ટિવલ Vadodara ની અંદર થાય એ માટે જે કંઈ પણ યોગ્ય પગલાં લેવાતા હશે અમે લેવાનો પ્રયાસ કરીશું. આજે Gujarat ટુરિઝમના જે એમડી છે અને Gujarat ટુરિઝમના જે સેક્રેટરી છે અને તમામ લોકો સાથે મેં ટેલિફોનિક ચર્ચા પણ કરી છે અને એવી વિનંતી કરી છે કે થઈ શકે તો કાઇટ ફેસ્ટિવલ જે Vadodara માં પહેલે વર્ષોથી થતું હતું અને જે પ્રકારે નવલખીની અંદર આહલાદક માહોલ આપણને જોવા મળતો હતો, તો એ કાઇટ ફેસ્ટિવલની રંગત Vadodara ની અંદર જળવાઈ રહે એ માટેનો પ્રયાસ અત્યારે કર્યો છે. મને વિશ્વાસ છે Vadodara ની અંદર આપણા માનનીય મંત્રી શ્રી શ્રીમતી મનીષાબેન વકીલ અને માનનીય દંડક વિધાનસભા શ્રી બાલકૃષ્ણ શુક્લજી પણ છે, ત્યારે તમામ લોકો સાથે મળી અને આ કાઇટ ફેસ્ટિવલ Vadodara ની અંદર થાય એ માટેના યથાયોગ્ય પ્રયાસ કરવામાં આવશે.
સાહેબ, શું માનો, કેમ આમ બાકાત રહી ગયું હશે Vadodara? કારણ કે આટલા વર્ષોથી થતું હતું.
જી, આ બાબતનું કારણ જાણવાનો મેં પણ પ્રયત્ન કર્યો છે અને તેઓએ કહ્યું છે કે જે કારણ હશે, યોગ્ય કારણ, એ કારણ પણ અમને જણાવવામાં આવશે. પરંતુ અત્યારે તો આપણે આનું સોલ્યુશન શું આવી શકે એ માટે જ ફોકસ કરી રહ્યા છે. તમામ ચૂંટાયેલા પ્રતિનિધિ અને સંગઠન સાથે મળી અને Vadodara ની અંદર કાઇટ ફેસ્ટિવલ થાય એ માટેના પ્રયાસો કરી રહ્યા છે.